નમસ્કાર મિત્રો, Khedut Portalમાં આપનું સ્વાગત છે અને હું છું ઉમંગ. આજના વિડીયોની અંદર ખૂબ કામની માહિતી મિત્રો 2000 રૂપિયાના હપ્તાને લઈને આપવાની છે, કારણ કે 2000 રૂપિયાના હપ્તાની જે છે તે તારીખો હવે સામે આવી રહી છે. કેટલાક અહેવાલો અનુસાર, કેટલાક મીડિયા અનુસાર મિત્રો જે તારીખો સામે આવી રહી છે તેના વિશે વાત કરીશું. સાથે જ મિત્રો 2000 રૂપિયાના હપ્તા જો તમને ઘણા બધા સમયથી મળતા નથી અથવા તો ઘણા બધા હપ્તા તમારા જો અટકેલા હોય તો તેની માટે પણ મિત્રો એક સમાધાન સામે આવ્યું છે, તે તમારે કરવું પડશે. તો તમારા જે બાકીના હપ્તા છે તે પણ તમારા ખાતા સુધી પહોંચવાના છે. બીજા નંબર ઉપર મિત્રો આવનારો 20મો જે 2000 નો હપ્તો છે તે આ ચાલુ મહિનાની અંદર જ આવવાનો છે. કહી શકો કે હવે માત્ર ગણતરીના દિવસો જે છે તે 20મા હપ્તાને બાકી રહ્યા છે 2000 રૂપિયાના. તેની તારીખો વિશે પણ વાત કરીશું. સાથે જ હપ્તો જે છે તે કઈ તારીખે ખેડૂતોના ખાતામાં આવવાનો છે તેના વિશે પણ વાત કરવાની છે. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા મિત્રો જે છે તે અમદાવાદની અંદર એક દુર્ઘટના બની છે, તેમાં 250થી વધારે લોકોના મૃત્યુ થયા છે. જે પ્લેન ક્રેશ થયું આપને ખબર હશે, તેના માટે મિત્રો જે છે તે 250થી વધારે લોકોના મૃત્યુ થયા છે. તો સદગત આત્માને ભગવાન શાંતિ આપે તે માટે કોમેન્ટની અંદર ઓમ શાંતિ એકવાર દરેક લોકો લખી દે. તો ચાલો મિત્રો વિડીયો તરફ આપણે આગળ વધીએ. 2000 રૂપિયાના હપ્તાની માહિતી આપવાની છે. ખાસ મિત્રો આ વિડીયો 5 મિનિટનો રહેવાનો છે, ખૂબ નાનો વિડીયો છે, તો દરેકે દરેક ખેડૂત ભાઈઓ અંત સુધી જોજો. આ વિડીયો તમે જોઈ નાખો છો તો મિત્રો 2000 રૂપિયાનો હપ્તો તમને 100% ખાતામાં મળી જશે. અને જો તમને લાંબા સમયથી હપ્તો ના મળતો હોય તો તેનું પણ એક સચોટ સમાધાન આપવાનું છે આજના વિડીયોમાં. તો વિડીયો જે છે તે મિત્રો અંત સુધી જોતા રહેજો. ચાલો મિત્રો શરૂઆત કરીએ. આવનારો જે હપ્તો છે 20મો હપ્તો 2000 રૂપિયાનો, તે કયા ખાતામાં કઈ તારીખે આવશે, કયા કયા ખેડૂતોને મળશે, કયા કયા ખેડૂતોને નહીં મળે અને કયા કયા ખેડૂતોને હપ્તો વધારે મળશે, બધી માહિતી હવે શરૂ કરીએ. સૌથી પહેલા મિત્રો તારીખો વિશે વાત કરી લઈએ તો મિત્રો છેલ્લો હપ્તો જે છે તે 24 ફેબ્રુઆરી 2025ના રોજ જે છે તે ખેડૂત ખાતેદારના ખાતામાં આવ્યો હતો. અને મિત્રો દરેક હપ્તા વચ્ચે જે છે તે 4 મહિનાના બ્રેક હોય છે, અંતરાલ હોય છે, જે આપને પણ ખબર છે અને મને પણ ખબર છે, કારણ કે સરકાર વર્ષમાં 3 હપ્તા આપે છે 4-4 મહિનાના અંતરાલ ઉપર. તો છેલ્લો હપ્તો જે ફેબ્રુઆરી મહિનામાં આવ્યો હતો, એટલે કે હવે જે હપ્તો છે 20મો આવવાનો છે તે મિત્રો જૂન મહિનાની અંદર ખેડૂતોના ખાતામાં આવશે, તેના ચાન્સ 90%થી વધારે છે. એટલે કે હવે મિત્રો આ જૂન મહિનો અડધો પૂર્ણ પણ થઈ ચૂક્યો છે, તો 15 જૂનથી લઈને જે છે તે 30 જૂનનો આ વચ્ચેનો જે સમયગાળો છે, આ સમયગાળા વચ્ચે ગમે ત્યારે જે છે તે હપ્તો ખેડૂતોના ખાતામાં જે છે તે આવી શકે. જોકે મિત્રો આ અંગે હજુ સુધી સત્તાવાર ઓફિશિયલી માહિતી સરકારના વેબસાઇટ ઉપર અપડેટ કરવામાં આવી નથી. જ્યારે પણ મિત્રો સરકાર તરફથી કોઈ તારીખ આપવામાં આવશે ત્યારે ચોક્કસ વિડીયો બનાવીને સૌથી પહેલા તમને માહિતી આપીશું, કારણ કે ગઈ વખતે શિવરાજસિંહ ચૌહાણે તારીખની જાહેરાત કરી હતી કે જે આપણા ભારત દેશના કૃષિ મંત્રી છે. અત્યારે મિત્રો 20મો હપ્તો જે છે તે ખાસ કરીને મોદીજી કઈ તારીખ આપવાના છે તેની તારીખ મિત્રો આપણે હજુ સરકારે ઓફિશિયલી જાહેર નથી કરી, પરંતુ આપણા અનુભવ પ્રમાણે અને દર વખતે જે હપ્તા આપતા હોય છે તે મિત્રો અમે પેટર્ન જોતા હોઈએ છીએ, તેના ઉપર અભ્યાસ કરતા હોઈએ છીએ અને તેના આધારે અમે તમને જણાવી રહ્યા છે. બાકી મિત્રો કેટલાક અહેવાલો પણ સામે આવ્યા છે મીડિયા તરફથી, જુદી જુદી કંપનીઓ તરફથી, તે અનુસાર મિત્રો 20-22 તારીખે હપ્તો તમારા ખાતામાં આવે તેના ચાન્સ સૌથી વધારે છે તેવું કહેવામાં આવ્યું છે.
જો કે મિત્રો વાત કરીએ તો આ જૂન મહિનાની અંદર તમને 99% હપ્તો મળી જશે. બાકી જો 1% નહીં મળે તો જુલાઈ મહિનાના પહેલા અથવા બીજા અઠવાડિયામાં જઈને તો 100% મળી જશે, જો મોડું થશે તો. બાકી આ જૂન મહિનાના એન્ડ સુધીમાં તમને 2000 રૂપિયાના હપ્તા મળી જવાના છે. હવે મિત્રો હપ્તો મળે તે પહેલા જે છે તમારે કેટલા કામ કરવા પડશે, તો એ કયા કયા કામો તમારે કમ્પ્લીટ કરવા પડશે તેની માહિતી પણ તમને આપી દઈએ, કારણ કે આ જે હપ્તો આવશે તેના પહેલા જરૂરી કામ છે કેવાયસી વગેરેના, એ મિત્રો તમારે કરવા પડશે, કારણ કે એ દરેક કામો જો તમે કરાવેલા નહીં હોય તો હપ્તો જે છે તે તમારા ખાતામાંથી થોડો ઊભો રહી શકે અથવા તો હપ્તો મેળવવામાં તમને તકલીફ પડી શકે. હવે મિત્રો ઘણા બધા લોકોને જે છે તે ઘણા બધા સમયથી હપ્તા મળતા હોતા નથી. તેનું મુખ્ય કારણ એ છે કે ઈ કેવાયસી અને ફાર્મર રજિસ્ટ્રેશન, ખેડૂત નોંધણી ખેડૂતો કરાવતા નથી. તો મિત્રો આ બે ત્રણ વસ્તુઓ તમારી કમ્પ્લીટ હશે તો તમને આ ચોક્કસ હપ્તો જે છે તે મળી જવાનો છે. અને સૌથી પહેલા તમને માહિતી આપી દઉં કે ઈ કેવાયસી જો મિત્રો તમે ઘરે બેસા કરવા માંગતા હોય તો ચોક્કસ મિત્રો એમાં કોઈ મોટું રોકેટ સાયન્સ નથી, તમે ઘરે બેસીને પણ કરી શકો. અને જો તમને ના આવડતું હોય તો નજીકના કોઈ પણ સીએસસી કેન્દ્ર પર જઈને તમે કરાવી શકો. અથવા મિત્રો જે ખેડૂત રજિસ્ટ્રેશન સરકારે કહ્યું હતું, જો કે મિત્રો ગયો હપ્તો જે 19માં આવ્યો તે ખેડૂત રજિસ્ટ્રેશન ના કરાવ્યું હોય તેવા ખેડૂતોને પણ મળ્યો હતો. આ વખતે પણ મિત્રો મળી શકે, પરંતુ આપણે તેવા વહેમમાં રહેવાનું નથી. જો આપણું ફાર્મર રજિસ્ટ્રેશન, ખેડૂત નોંધણી તમારું બાકી હોય તો તમે કરાવી શકો. અને આના વિશે જો તમને બિલકુલ ખ્યાલ ના હોય તો કોમેન્ટમાં લખજો, આપણે એક વિડીયો પ્રોપર બનાવશું કે કેવી રીતના પ્રોસેસ કરવી. બાકી મિત્રો કયા કયા લોકોને હવે હપ્તો વધારે મળશે તે પણ ફટાફટ માહિતી આપી દઉં, કારણ કે આ વસ્તુઓ જે છે તે ફટાફટ આપણે કવર કરવાની છે 5-6 મિનિટની અંદર. હવે એવા લોકો કે જેમને છેલ્લા કેટલાક હપ્તા મળ્યા નથી, એટલે કે 2-3 હપ્તા મળ્યા નથી, તો એવા લોકોને આગામી જે હપ્તો છે આવવાનો છે તે વધારે મળશે. એટલે કે માનો કે તમને ગયો 19મો હપ્તો ના મળ્યો હોય કોઈ પણ કારણોસરને કારણે, કે જો તમે ઈ કેવાયસી ના કરાવી હોય કે કોઈ પણ ભૂલ કરાવી હોય, તો હવે જો એ સોલ્યુશન તમે કરી નાખશો, એ વસ્તુનું સમાધાન તમે કરી નાખશો, તો 19 અને 20 બંને સાથે 4000 રૂપિયા તમને મળી જશે. આમ મિત્રો બાકીના જો આગળના હપ્તા તમારા બાકી હોય કોઈ પણ કારણોસર તે સમસ્યાનું સમાધાન તમે કરશો, જે હું તમને કરાવડાવીશ મિત્રો, તો તમને બાકીના આગળના હપ્તા જે છે તે રીતસર મળી જવાના છે. જો કે મિત્રો આ બધી જ પ્રોસેસ વિશે આપણા આવનારો વિડીયો આવી રહ્યો છે. આવનારા વિડીયોમાં હું તમને ત્રણ વસ્તુ શીખવાડવાનો છું, કેવાયસી કેવી રીતના કરવું, ફાર્મર રજિસ્ટ્રેશન અને આગામી હપ્તો તમને મળશે કે નહીં એ તમે અગાઉ ચેક કરી શકો છો, એ કેવી રીતના ચેક કરવું, દરેક માહિતી આગામી વિડીયોની અંદર હું તમને સમજાવીશ કે જેમાં જો તમને ચેક કરો અને તમને હપ્તો મળતો ના દેખાતો હોય તો તમારે કઈ કઈ પ્રોસેસ આગળ કરવી એ દરેક વસ્તુ સમજાવીશ. ટેન્શન ફ્રી કર્યા વગર આપણે આ Khedut Portal ચેનલને સબસ્ક્રાઇબ માત્ર તમારે કરવાની છે, જેનાથી બધી A to Z માહિતી જે છે તે હું તમારા સુધી પહોંચાડતો રહીશ અને તમને હપ્તો મળે એ જવાબદારી મિત્રો હું લઈશ, કારણ કે જે મારા તરફથી બનતી પ્રોસેસ છે હું તમને સમજાવીશ, માહિતી પણ આપીશ. બાકી મિત્રો તમે એમાં પ્રોસેસ ફોલો કરી શકો. હવે મિત્રો એક માહિતી હું તમને આ વિડીયોમાં આપવાનો છું કે જો તમે ઘણા બધા સમયથી આ યોજનાના હપ્તાથી વંચિત છો, એટલે કે ઘણા બધા સમયથી જો તમને આ યોજનામાં હપ્તા મળતા નથી, તો તમે એક સોલ્યુશન તેનું સામે આવ્યું છે. શું છે મિત્રો? પહેલા તો તમારી પાસે આ રીતનું કોઈ પણ મોબાઈલ ફોન હોય, સ્માર્ટફોન હોય, તેનાથી તમે આ કરી શકશો. પહેલા તો તમારે ગૂગલ ઉપર જવાનું છે. મોબાઈલની અંદર ગૂગલ ઉપર મિત્રો તમારે એક વેબસાઇટ ઓપન કરવાની છે, તે છે pradhanmantrikisan.government.in.
આ વેબસાઇટ જે છે તે મિત્રો ઓફિશિયલ 2000 રૂપિયાના હપ્તાની છે. ત્યાં મિત્રો જશો તો તમને બીજા નંબર ઉપર જે એક ઓપ્શન આવશે ફાર્મર કોર્નરનો, ત્યાં તમે ક્લિક કરશો, ત્યાં સર્ચ your પોઈન્ટના એક વિકલ્પ આવશે. ત્યાં મિત્રો તમારે જવાનું છે અને ત્યાં નીચે જે છે તે તમારા રાજ્ય નોડલ અધિકારીઓના હેલ્પલાઇન નંબર અને ઈમેલ આઈડી બધું હશે. ત્યાં જઈને મિત્રો તમારે કમ્પ્લેન કરવાની છે કે તમને હપ્તા મળતા નથી. તમારી કમ્પ્લેનનું સોલ્યુશન જે છે ત્યાર પછી આપવામાં આવશે. આ બધી પ્રોસેસ તમને ના આવડતી હોય તો ચેનલ સાથે માત્ર સબસ્ક્રાઇબ કરીને જોડાઈ જજો. A to Z માહિતી ફોનમાં કેવી રીતના કરવી બધું જ માહિતી લઈને આવવાના છીએ આવનારા વિડીયોની અંદર. હાલ મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ. માહિતી તમને કામની લાગી હોય અને વિડીયો પસંદ આવ્યો હોય અને આવા જ વિડીયો આગળ પણ ભવિષ્યમાં જોવા માંગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સાથે વોટ્સએપ, ફેસબુક ગ્રુપમાં શેર કરજો. બાકી મિત્રો આજ માટે આટલું જ. 2000નો હપ્તો મળશે એની મિનિટે વિડીયો બનાવીને તમને જણાવીશ, તો ચેનલ સાથે જોડાઈ જજો. જય માતાજી, જય દ્વારકાધીશ, ધન્યવાદ.